કોઈ પણ વ્યુઅર્સ તમારા 3000ની શોપિંગ છે, પ્લસ એમને તમારા બ્લોગનો સ્ક્રીનશોટ મોકલવો પડશે, તો એમને 3000 પર ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી તમને મળી આપીશું.
અને બીજું, મારા વ્યુઅર્સ માટે કેટલું ડિસ્કાઉન્ટ કરી આપશો તમે?
તમારા વ્યુઅર્સ માટે એક્સ્ટ્રા જે આપણે દરેકમાં ડિસ્કાઉન્ટ તો છે જ, પ્લસ એક્સ્ટ્રા એની ઉપર 10% તમને ડિસ્કાઉન્ટ મળી જશે વ્યુઅર્સને.
ઓકે, તો ભાઈ સ્ક્રીનશોટ પાડીને ભાઈ પહોંચી જ જજો. તો હેલો ગાઈસ, આ વિડીયો ખાસ બાળકો માટે છે. બાળકોના કપડામાં ધમાકા ઓફર ચાલી રહી છે. અમદાવાદમાં પહેલી વાર પ્રીમિયમ ક્વોલિટીના બાળકોના કપડાં માત્ર ને માત્ર 499 રૂપિયાથી સ્ટાર્ટિંગ મળી જશે. તો હેલો ગાઈસ, મારું નામ છે અમીન અને તમારું સ્વાગત છે મારી ચેનલ ગુજરાતનું માર્કેટમાં. તો આ બધું મળશે ક્યાં? તો અમદાવાદનું જે મોસ્ટ ફેમસ શોપિંગ માર્કેટ કહેવાય છે, ગુરુકુલ રોડથી સુભાષ ચોક જવાના રસ્તા પર આ સામે તમને Pogo NX દેખાશે. ચાલો આવો, તમને અંદરની મુલાકાત કરાવું. શું સાહેબ, કેમ છો?
બસ મજા મજા, તમે કેમ છો?
બસ મજામાં. સાહેબ, મેં સાંભળ્યું છે અહીંયા બાળકોના પ્રીમિયમ ક્વોલિટીના કપડાં માત્ર 499 રૂપિયાથી સ્ટાર્ટિંગ મળી જશે.
તમે એકદમ સાચું જ સાંભળ્યું છે.
ઓકે,
ખાલી માત્ર 499થી આપણી રેન્જ ચાલુ થઈ જાય છે, જે હું તમને બતાવી રહ્યો છું એકદમ 499ની રેન્જમાં. જો આ ટાઈપની રેન્જ એકદમ 499 છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીની રેન્જ તમને મળી રહેવાની છે, જેમાં આ ટાઈપનું એકદમ ફેન્સી વેસ્ટર્ન ટોપ આવશે, પ્લસ એની નીચે આ ટાઈપની ફૂલ સ્ટ્રેચેબલ કેપરી પણ તમને મળી રહેશે. પ્લસ આપણી જોડે બહુ બધું ઘણું બધું કલેક્શન આપણી જોડે અવેલેબલ છે, જેમ કે તમને પ્રીમિયમ કલેક્શનમાં બતાવી શકું છું. જો આ ટાઈપનું એકદમ મસ્ત શાનદાર પોસ્ટર પીસ સાથેનું કલેક્શન, જે બ્રાન્ડ કલેક્શન કહેવાય એ ટાઈપનું કલેક્શન એકદમ પ્રીમિયમ છે. જો આ ટાઈપનું એકદમ વેસ્ટર્ન ટોપ આવશે, પ્લસ એની નીચે આ ટાઈપનું એકદમ ડિવાઈડરવાળું પ્યોર ખાદી કોટનમાં સ્કર્ટ રહેવાનું છે. પ્લસ આપણી જોડે ઘણી બધી વેરાયટીઝ અવેલેબલ છે, જેમ કે વન પીસ, એમાં પણ પ્રીમિયમ વેરાયટીઝ છે. આ ટાઈપનું એકદમ પ્રીમિયમ વન પીસ રહેશે, પ્લસ બ્લેક કલરમાં રહેશે, વિથ એની જોડે હું પર્સ પણ આપી દઉં છું, પ્લસ બેલ્ટ પણ આવી જશે, જેથી કરીને તમારે કોઈ બીજો એક્સ્ટ્રા એક્સપેન્સ નહીં કરવો પડે.
પણ સાહેબ, મારે ખાલી આ સેટનો ભાવ જાણવો હોય તો આ કેટલામાં પડશે આપણને?
ઓનલી ફોર ખાલી ને ખાલી 999 રૂપિયા.
ખાલી 999?
હા, એ પણ બ્રાન્ડ કલેક્શન.
શું વાત છે!
હા, પ્લસ આપણી જોડે એથનિક વેર પણ કલેક્શન આપણી જોડે અવેલેબલ છે, જેમાં આ ટાઈપનું ટોપ, પ્લસ આ ટાઈપનું સ્કર્ટ, પ્લસ તમને પ્લાઝો પેરમાં પણ તમને બતાવી શકીશું. જો આ ટાઈપનું એકદમ શાનદાર ફૂલ વર્કમાં ટોપ રહેશે, પ્લસ આ ટાઈપનો એકદમ ફૂલ ઘેરમાં પ્લાઝો રહેશે, જે તમને પહેર્યા પછી એવું નહીં લાગે કે પ્લાઝો પહેર્યો કે સ્કર્ટ પહેર્યું છે, ડિફરન્સ ખબર નહીં પડે. પ્લસ એમાં એકદમ શાનદાર પોકેટ આપી દીધું છે. પ્લસ એની ઉપર એકદમ શાનદાર નેટની કોટી પણ આવી જશે, એટલે સીવલેસ તમને લાગશે જ નહીં કોઈ વસ્તુ. પ્લસ તમારે ગળામાં કોઈ પહેરવાનો ખર્ચો નહીં કરવો પડે, એની માટે મેં નેકલેસ વાળો દુપટ્ટો પણ તમને પ્રોવાઈડ કરી દીધો છે. પ્લસ તમને ચુલીસ બતાવી દઉં. જો, આ ટાઈપની એકદમ પ્રીમિયમ, જે અત્યારે માર્કેટમાં ચાલી છે એ ટાઈપની ચોલી, જેમાં આ ટાઈપનું એકદમ મસ્ત ટોપ આવશે ફૂલ સ્લીવમાં, પ્લસ નીચે એકદમ ફૂલ ઘેરમાં સ્કર્ટ આવી રહેશે, પ્લસ દોરા વર્કનું કામ કરેલું છે. આ બધાની રેન્જ, એથનિક વેરની પણ રેન્જ 1500થી 4000ની વચ્ચે જ રહેવાની છે. જે માર્કેટમાં આપણે 5-5, 6-6 હજારના પીસ મળે છે, હું તમને 4000ની અંદર અંદર બધા પીસ આપી દઈશ. પછી તમારે હજી જોવું હોય તો પછી હજી એક તમને પીસ બતાવી શકીશ.
શું વાત!
જો, આ ટાઈપનું એકદમ શાનદાર લોંગ ટોપ, જે અત્યારે ટ્રેન્ડી ચાલે છે, લોંગ ટોપ પહેરવા હોય છે, લોંગ ટોપ પણ આપણી જોડે મળી જશે. પ્લસ આ ટાઈપનું નીચે પ્લાઝો છે. પ્લસ ઘણા ગર્લ્સ એવું કહે છે, મારી મમ્મી જેવી કુર્તીસ પહેરવી છે, તો આપણે કુર્તીસ પણ એમની માટે બતાવી દઈએ. જો, આ ટાઈપની એકદમ ફૂલ ફ્રોક ટાઈપમાં કુર્તી રહેવાની છે. પ્લસ આ ટાઈપની એકદમ મસ્ત નીચે પેન્ટ ફૂલ સાઇઝમાં. બધાની સાઇઝ 1 વર્ષથી 15 વર્ષની બધી ગર્લ્સ માટે આપણી જોડે મળી જશે. પ્લસ તમને એમ કહેતા હશો કે હવે આ ગર્લ્સ માટે તો બહુ બધું બતાવો, બોયઝ માટે મને કંઈ બતાવો. તમને બોયઝ માટે તમને થોડું ઘણું બતાવી દઉં, જેમાં આ ટાઈપનું એકદમ ફેન્સી સિક્સ પોકેટમાં પેન્ટ આપ મળી જશે. પ્લસ એની નીચે કોઈ પણ ટી શર્ટ આપણે મેચિંગ કરીએ, જેમ કે આ ટાઈપની ટી શર્ટ બહુ મસ્ત લાગે, પ્લસ ફૂલ સ્લીવ ટી શર્ટ છે, એકદમ શાનદાર. તમને કંઈક એક એકદમ સારી મસ્ત મસ્ત વસ્તુની ટી શર્ટ બતાવી દઉં. જો, આ ટાઈપની એકદમ ઓવરસાઇઝ ટી શર્ટ, જે અત્યારે ટ્રેન્ડી ચાલે છે, એ ટી શર્ટ પણ તમને મળી જશે. પ્લસ આપણે બોયઝમાં પણ ઓફર રાખેલી છે કે તમે ત્રણ ટી શર્ટ લેશો તો 599માં ત્રણ ટી શર્ટ તમને મળી રહેવાની છે. જેમાં આ ટાઈપની એકદમ ફેન્સી કોટન, જે તમે સમર, મોન્સૂન, વિન્ટર દરેક સિઝનમાં પહેરી શકો એ ટાઈપની ટી શર્ટ મળી જશે. પ્લસ બહુ બધી વેરાયટીઝ આપણી જોડે અવેલેબલ છે, જેમ કે ટ્રેક પેન્ટ્સ પણ છે, ટી શર્ટ છે, ટોપ છે, કોર્સેટ છે.
ટ્રેક પેન્ટ તો બતાવો થોડું.
ટ્રેક પેન્ટ્સ બતાવું તમને. ટ્રેક પેન્ટ્સમાં જો આ ટાઈપની એકદમ પ્રીમિયમ ક્વોલિટીનો ટ્રેકપેન્ટ્સ આવશે.
વિથ જીપ પોકેટ છે.
પ્લસ આમાં પોકેટમાં ઝીપ આપેલી છે અને ઝીપ પણ લોંગ ટર્મ સુધી ખરાબ નથી થતી. આપણું હોમ પ્રોડક્શન છે એટલે બધી જ આ વસ્તુમાં ગેરંટી આવશે. પ્લસ ફૂલ સ્ટ્રેચેબલ છે વસ્તુ. પ્લસ તમે આ ટાઈપની ઘણી બધી એથનિક વેરની આઇટમ્સ પણ જોઈ શકશો. પ્લસ તમને બીજી પેર્સ પણ તમને ઘણી બધી બતાવી દઉં, જેમ કે આ ટાઈપનો કોડ સેટ.
શું વાત છે!
જો.
મેચિંગ કોટ સેટ છે બધા.
યસ.
કાર્ટૂન પ્રિન્ટ વાળા.
આની રેન્જ રહેવાની ખાલી ને ખાલી 799 રૂપિયા તમને એકદમ. પ્લસ આ ટાઈપનો એકદમ
કાપડ બી મસ્ત છે, એકદમ સોફ્ટ.
એકદમ સેટ મસ્ત સોફ્ટ મટીરિયલમાં આવશે. બહુ સારી વસ્તુ છે, પ્રીમિયમ વસ્તુ છે, ગેરંટી વાળો માલ રહેશે, જેથી કરીને બચ્ચાઓને કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
શું વાત છે!
પ્લસ આ ટાઈપના કોટ સેટ ખાલી ને ખાલી 400 રૂપિયા. જેમાં શોર્ટ્સ આવી છે, સમર કલેક્શન. તમે નાઇટ શૂટ તરીકે પણ આ એક વખત પહેરાવી શકો. પ્લસ એકદમ cotton, pure cotton co-ord set. આ વેરાયટી મારી ગેરંટી છે, આખા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં કોઈ જગ્યા તમને જોવા નહીં મળે.
તો ભાઈ, હવે બાળકોના કપડાં માટે આમ તેમ ધક્કા ખાવાની જરૂર નથી. આવું પ્રીમિયમ કલેક્શન અને એ પણ આ પ્રાઇસમાં બીજે ક્યાંય ના મળે. હવે આ કપડાં બધા કેટલા વર્ષથી કેટલા વર્ષ સુધી માટેના છે?
1 વર્ષથી 15 વર્ષની જે ટીનેજર્સ ગર્લ્સ હોય એ સુધીની આપણે એજના બધા કપડાં આપણી જોડે મળે છે. જેમ કે 28 કમર જ્યાં સુધી ના થાય ત્યાં સુધી આપણી બધી જ સાઇઝ આપણી જોડે અવેલેબલ છે.
અચ્છા, અને જેમને વિડીયો કોલના માધ્યમથી શોપિંગ કરવી હશે એને?
100% વિડીયો કોલના માધ્યમથી આપણે શોપિંગ કરાવી દઈએ છીએ. વિડીયો કોલમાં એકદમ પરફેક્ટ, એકદમ ક્વોલિટી વાઇઝ વસ્તુ એમને દેખાડીશું. જે પસંદ આવે એમને રાખવાનું છે, એમને એમના ઘરે એક પરફેક્ટ વસ્તુ એમને પહોંચી જશે.
તો સાહેબ, જેમને ઘરે બેઠા ડિલિવરી જોતી હશે એમને તમે કરી આપશો ડિલિવરી?
યસ સર, આપણે 3000ની કોઈ પણ શોપિંગ કરશે, કોઈ પણ વ્યુઅર્સ તમારા 3000ની શોપિંગ છે, પ્લસ એમને તમારા બ્લોગનો સ્ક્રીનશોટ મોકલવો પડશે, તો એમને 3000 પર ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી તમને મળી આપીશું.
અને બીજું, મારા વ્યુઅર્સ માટે કેટલું ડિસ્કાઉન્ટ કરી આપશો તમે?
તમારા વ્યુઅર્સ માટે એક્સ્ટ્રા જે આપણે દરેકમાં ડિસ્કાઉન્ટ તો છે જ, પ્લસ એક્સ્ટ્રા એની ઉપર 10% તમને ડિસ્કાઉન્ટ મળી જશે વ્યુઅર્સને.
ઓકે, તો ભાઈ, સ્ક્રીનશોટ પાડીને ભાઈ પહોંચી જ જજો. શું વાત છે! તો હવે મારા વ્યુઅર્સને અમે ફિઝિકલ વિઝિટ કરવી હોય તો તેમને લોકેશન સમજાવી દો તો તમારું.
સમજાવી દઉં. આપણે ગુરુકુળ વિસ્તાર જે પ્રીમિયમ વિસ્તાર છે એમાં તમે આવશો તો એકદમ તમને મંગલમ દેખાશે. મંગલમની ક્રોસમાં તમારે આવવાનું છે. ઇન્ડિયન બેંકની એક્ઝેક્ટ નીચે Pogo NX કરીને દુકાન આવેલી છે, જ્યાં તમને પ્રીમિયમ ક્વોલિટીમાં બધી જ વસ્તુ મળી જશે.
અને આવા મજેદાર વિડીયો જોવા માટે ગુજરાતનું માર્કેટને સબસ્ક્રાઇબ કરો.